આદેશ બોલીને જાઉં છું ભાઈ. આદેશ, આદેશ, આદેશ. મારો ભગવાન પૂરું પાડશે ભાઈ. ભાઈ હરી કહેતા હરી વેગડા ભાઈ, હું નહીં, મારો ભગવાન જબરો ભાઈ. ભાઈ મારો દ્વારકાનો નાથ કાળિયો ઠાકર મુરલીધર રાજા રણછોડ ભાઈ, સોમનાથનું શિખર ચરાવનારો મારો ભોળિયો નાથ ભાઈ. સભાએ એવું બોલીને જાઉં છું ભાઈ, કઈ જાઉં છું ભાઈ કે આ જગતની અંદર પણ મોમાની હોશ હશે ભાઈ, અને મારા મોમાની ફોન હશે ભાઈ. એ મારા મોમા હું જોઈ દાડો જોઈ નહીં જો ભાઈ. ભાઈ પણ મારા મોમા અમે કોમરેજના ધણી અમે ઓંગળી સીધી ભાઈ, ઓંગળી સીધી અને મજા કરું છું ભાઈ. કાલના હવારના દાડે મને ઓંગળી સીધી એનું પ્રમાણ મળી જાય ભાઈ. ભાઈ શંકરભાઈ કીધાનો ધણી નથી પ્રમાણ લેવા જતો, એ તો મારી જહુ લેવા જાય છે ભાઈ. એ તો ભાઈ મારી ધાયણોદના અઘોરીની માતા લેવા જાય છે ભાઈ. એ તો મારી ઝાપડિયું લેવા જાય છે ભાઈ. જગતની અંદર કાલનો દાડો બને ભાઈ, અને કાલના દાડે હવારમાં ઓંગળી સીધેલી બતાવું નહીં ભાઈ, પણ મારી જહુ કોમ કેવું કરે ભાઈ રાવળદેવ કે ભાઈ ઓંગળી સીધો તો ભાઈ મોણા આવે છે તે પોસો જ કાપશે ભાઈ, પણ મારે જહુ તો છે ને ઓંગળી સીધો તો આખે આખો હાથ કાપીને લઈ જાય એવી માતા છે ઓ ભાઈ. મારી જહુ છે ભાઈ. ભાઈ મારી ધાયણોદના અઘોરીની માતા છે, મારા રક્ષાએ બેહેલી માતા છે ભાઈ. અને આ જગતની અંદર બોલીને જાઉં છું ભાઈ, બોલો એનું પ્રમાણ મારો ભગવાન પૂરું પાડશે ભાઈ. દ્વારકાનો નાથ કાળિયો ઠાકર શિવશંકર ભોળિયો નાથ ભાઈ, રણુજાનો રાજા રામદેવ પીર પૂરું પાડ દે ભાઈ. અયોધ્યાપતિ રોમ પૂરું પાડશે ભાઈ. ભાઈ આઈને તમે કહો ને ભાઈ, મારા ભુવા ઉપર વિશ્વાસ આવે પછી બેહો ને ભાઈ. ભાઈ પણ મેં કીધાના ધણીએ એવું કીધું હતું કે ભાઈ દીકરાનો વખો છે ભાઈ, હું કીધાનો ધણી મટાડ દે ભાઈ. પણ ભાઈ રુધનની વાત કરી તો રુધન તો મારા મોમાની અંદર હતું જ નહીં, પણ મારા ભગવાને મારા ભોળિયા નાથે ભર્યું હતું મને ભાઈ. તો જગતની અંદર કોમરેજના ધણીને 11 દાડાની સિગરેટ કરજે ભાઈ, અને 11 દાડાની સિગરેટ મંદિરની નીચે કરજો ભાઈ, મંદિરમાં ના કરતો ભાઈ. મંદિરમાં તો તમારી માતાઓ બેઠી હોય, તમારા દેરા બેઠા હોય ભાઈ, એને પાછું મારા મોમા એને ફાવે નહીં ભાઈ, મોમાને એની ભેગું ના ફાવે. પણ જગતની અંદર બધી માતાઓ મારી ભૂલ છે ભાઈ. ભાઈ પણ વેળા એવું બોલીને જાઉં છું ભાઈ, 11 દાડાની સિગરેટ કર ભાઈ, અને 11માં દાડે રિપોર્ટ કરાવજે ભાઈ. જે હશે એની કરતા 70%નો ફરક હોય તો મારા ભુવાન પાછો કહેજે ભાઈ. ભાઈ આવું આ મોંડવે બોલીને જાઉં છું ભાઈ, મોંડવાના મોણાને હોંભળવું હોય તો હોંભળજો ભાઈ. આ પેલો પરચો મારા મોમાને આ ગોમમાં હાલવાનો ભાઈ. ભાઈ આ બનશે તો જગતની અંદર બીજો મોંડવો થાય, જગત મને જોવાય બેસશે ભાઈ. કોમરેજના ધણી અને મને કોમરેજના ધણી ચારે મળશો ભાઈ.
ભાઈ. પણ રાજુલા પરગને જોજો ને ભાઈ, સોંદલિયા ડુંગરે જઈને જોજો ભાઈ. ભાઈ ના હું ખીજડાનો ધણી બેઠો છું ભાઈ, ધૂણાનો ધણી જ બેઠો છું ઓ ભાઈ. ભાઈ અને જગતની અંદર મારા ભુવાની હોંક જોજો ભાઈ, મારા ભુવાની હોંક જોજો ભાઈ. અને ના જગતની અંદર ભાઈ ખાંભી ખોડાયેલી મારા મોમાની છે ભાઈ હો.
હા મામા હા.
ભાઈ એની ખોંભી ઉપર હોંક જોજો ભાઈ. જગતની અંદર મારા ભુવાની હોંકમાં અને મારા ખીજડાના ધણીના સોંદલિયાના ડુંગરે કોઈ ફરક લાગે તો કોમરેજનો ધણી ગોદી મૂકીને ભાગી જાવ.
એ ભલાય મામા ભલાય.
એ હું કોમરેજનો ધણી છું. એ ભાઈ મજાનું વગાડજે, હારું વગાડજે ને મજાનું વગાડજે ભાઈ.
એ ભલાય મામા ભલાય.
વેળાએ હું કોમરેજનો ધણી આવ્યો છું, જગતની અંદર વાત મોંડવા આવ્યો છું, વાત કરવાની આવ્યો ભાઈ હો.
ભલાય મામા ભલાય.
ભાઈ તા મોંડવા કર્યા એને મજા જો ભાઈ. આજથી ત્રીજો દાડો બને ત્યારે ના બતાવું તો તું ખીજડાનો ધણી નહીં ભાઈ.
હા મામા હા.
લાલભાઈ, જયસુખ ભુવા, દિનેશભાઈ, કાર્તિક, રાવળદેવ, પગડીનું ગોદીનું ફોન રાખીને ધૂણવા વાળો દેવ છું હો ભાઈ.
હા મામા હા. એ ભલાય મામા ભલાય.
ભાઈ જેમ કે ભાઈ જગતની અંદર દેવ ધૂણતો હોય ભાઈ, પોગડીનું ફોન ભૂલી જાય ને ભાઈ ગોદીનું ફોન ભૂલી જાય તેને દેવ ના કહેવાય ભાઈ. એ હું કોમરેજનો ધણી કહું છું ભાઈ.
હા ભલાય મામા ભલાય.
તો ભાઈ મારો નિયમ તો નિયમ એ હાથ વારનો ભાઈ. જગતમાં ઓંગણું ફરું ભાઈ, દેહ ફરી જાવ કે પરદેહ ફરી જાવ ભાઈ, કાહું એ કાહું ચાલે ભાઈ. ના હોનું નો હાલે ને ભાઈ, સોંદું નો હાલે હો ભાઈ.
સાચી વાત છે મામા. ભલાય મામા ભલાય.
ભાઈ પણ આ જગતની અંદર નિયમનું પાલન કરવા વાળો છું ભાઈ. અને જગતની અંદર કીધું તું લાલભાઈ, તો ત્રીજા દાડે કીધું તું, ચોથા દાડે ભાઈ વાત બનાવવાની હતી ને 11 દાડાની અંદર ગોડી વાળા કરી દીધા હો ભાઈ. ભાઈ હું તો એમ હાલું એવું બનાવું છું ભાઈ.
ભલાય ભલાય.
અને જે દાડો બોલું ભાઈ, હું કોમરેજનો ધણી એમ નહીં બોલતો ભાઈ થઈ જા ભાઈ. હું કોમરેજનો ધણી બોલું ત્યારે દાડા હાલીને બોલું છું ભાઈ કે આ દાડે થાય ભાઈ.
ભલાય મામા ભલાય. હા મામા હા.
ભાઈ તે આ જગતની અંદર ગુજરાત પરગણે મારા ભુવાનું નામ કર્યું, મારી ભુવાની ભુવા પડી ભાઈ. રાવળદેવ ભાઈ, હું અંતરનો શોખીન દેવ છું ભાઈ.
ભલાય મામા ભલાય. હા મામા હા.
ભાઈ સિગરેટનો લેરી દેવ છું ભાઈ.
હા મામા.
પણ ભાઈ મેં મારા ભુવાને સિગરેટની જ વિદ્યા હાલેલી છે ભાઈ.
અરે કોઈ વાંધો નહીં મામા.
ભાઈ પણ આ જગતની અંદર રાવળદેવ જેવું વેણ હતું જેવું કેણ હતું એવું કામ કરવા આવ્યો છું ભાઈ.
હા મામા હા.
ભાઈ જેવું તમારું કેણ હતું એવું જ કામ કરે ભાઈ.
એ ભલાય મામા ભલાય.
ભાઈ જેમ કે ભાઈ મોન તો ભાઈ જગતની અંદર હું રંકનું આલું છું ભાઈ. ભાઈ અને જગતની અંદર હું ખીજડાનો ધણી ભાઈ, ધનિક હોય તો ધનિકનું મોન તો આલું જ છું ભાઈ.
હા મામા. ભલાય ભલાય.
જેમ કે ભાઈ મારા મોવામાં વારો તારો ના આવે
હા મામા.
પણ ભાઈ જગતની અંદર બોલીને જાઉં છું ને કહીને જાઉં છું ભાઈ કે આ જગતમાં બનતું હોય છે તો ભાઈ આ મોંડવો હોનાનો ભાઈ. ભાઈ આ મોંડવો હોનાનો ભાઈ, મોંડવાના પોસ ફૂલ થયા ઈ હોનાના ભાઈ. ભાઈ રાવળદેવ તમારી ડોકની દાંડી હોનાની ભાઈ.
હા મામા હા. ભલાય ભલાય.
ભાઈ પણ હું ખીજડાનો ધણિયા મોંડવે ધૂણવા આવ્યો એનું પ્રમાણ શું ભાઈ?
હા મામા, હા.
ભાઈ, કે જગતની અંદર હોકલો હાલી નહીં આવતો હો ભાઈ.
ભલે મામા, ભલે.
મેં હોડાની વિદ્યાની ભુવા પડી કરીને આવ્યો છું ભાઈ, હું ચિત્રનો ધણી છું હો ભાઈ.
મામા, હા.
પણ ભાઈ, સભાએ બોલીને જાઉં છું ભાઈ કે કુવાસીના ઓરતાનો દેવ છું ભાઈ.
ભલે મામા.
અને ભાઈ, કુવાસીએ ઓરતો કર્યો તો, કુવાસીએ સોંડલો કર્યો તો ભાઈ, ત્યારે હું કીધાનો ધણી ધૂણવા આવ્યો છું ભાઈ. તો જગતની અંદર કુવાસીના દીકરાનો વખો છે અને પૂરો ના પડતો તો કોંગ્રેસનો ધણી ના કહેવાય. એ
જય હો મામા, જય હો.